Audio Jungle. Audio Jungle.
બધા માલધારી ભાઈને રામ રામ. તો કેમ છો બધા માલધારી ભાઈ? અમારે જો વાળા અને ખાતરી છે કે અમારા માલઢોર બધા બરોબર જ હશે. અમારે થોડીક ફનોથી બેહી ગઈ એવું લાગે, કેમ કે અમારી આજ ઘોડી એક નીકળી ગઈ છે. આજનો પોરે જો આ ખેતરુમાં કાઢીએ ભેંસું. આજે તો જવું વાડી વતરો કરવા જવું, એટલે ભાઈને બ્લોક પકડાવતા દેવું, ભાઈ તું ઉતાર, અમે વાડી શૂટ કરી આવી, બતાવશું કેમ વાડી વતરો કરીને ભેંસું ખાણું સારું કંઈ એમને બતાવશું. આ જો ખેતરોમાંથી થઈ અને પછી દેવા ચડાવી હાથે, પછી વળી પાણીમાંથી મૂકશું નિરાતે નિરાતે. અમારે જો કારું ભેગું ને ભેગું, કારું અમારો કોઈ દી છેટો જાય નહીં, ભેગા ને ભેગો હોય. બપોરે પાણીમાં મૂક્યું અને આસ્તે આસ્તે હવે રવાની થાય જો એની આપ મેળે. પાણીમાં હમણાં બેસતું નથી, મોસમ ઠંડુ રહ્યું.
આ છે રખાલને આવવાનું પાણી પીવે છે આપણી ભેંસો. અરે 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 હલતી હલતી થશે, હલતી અરે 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 ભાડા બજાશે, હલતી થશે. હા જો તકડ્યું વાળા વગર જરાય નથી ગમતો. અહીંયા આવે આ વાળા કને, આ વાળા કને આવે ત્યાં જ રવાની થઈ આવે બધું. બાકી આ ત્રણ પહેલા જ હોય.
તો જો ભાઈ આ ચરો વાઢવાનો હોય અને વાઢીને એનો કરશું વતરો. પેલા એનો વાઢી લઈએ આપણે, કેમ દાંતેણો વતરો કરીએ. અહીં મોટર કરી અહીંયાથી ચાલુ, છેડો છબાડી દે બરાબર અહીંયાથી કરવાનો, છેડો છબાડે ભેગું થશે ચાલુ, ટકા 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 ટકા. અને હમણાં વતરો થશે ચાલુ કરવાનો. જ્યાં વતરો થાય વતરો લઈ અને અંદર ભરી દઈશું. અને આ બધું ખાણમાં કામ આવશે આપણે, ખોળ ભૂસામાં. એમાં વતરો નાખશું આપણે ખોળ ભૂસામાં અને ભેગો, અને ખોળ ભૂસો બધું મિક્સ કરીને દઈ દઈશું. આ રીતે બધું જો સિસ્ટમ ગમેલાથી ભરી અને બાચકામ નાખી દઈ.
આ બધું જો આમાં હાથ બાથની બહુ ધ્યાન રાખવું પડે, નકર વતરો તો આપણો કરી નાખે આ. અને ભાઈ આપણી ઘોડીની વાત હતી ને, ઘોડીમાં એવું હતું કે ઘોડી ને વછેરી આપણી બે છે ને નીકળી ગયું હે. ખાણ બસોરો દાણ બધું જડે અહીંયા કને, એ છતાં નીકળી ગઈ, કેમ કે ઘોડી ભેગી વછેરી ભેગી જ હોય એટલે એ એની મેળે નીકળી ગઈ, આવવાની કાંઈ ખબર પડતી નથી. વાડામાં રેઢી મૂકી દઈએ તો પાડુડા બાડુડાને લતબત હાણી લે તો કાંઈ ન થાય ભાઈ. તો હલો આગલા બ્લોગમાં જો ઘોડી મળે હે નથી મળતી, આગલા બ્લોગમાં મળીએ આપણે. જય શ્રી રામ.